પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા પહેલગામમાં આતંકી હુમલાના મૃતકોને કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી ભારે સૂત્રોચ્ચાર સાથે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને સળગાવવામાં આવ્યો હતો. પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં આતંકીઓ દ્વારા નિર્દય રીતે પ્રવાસીઓને ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી હતી, જે આ નરસંહારના કારણે સમગ્ર દેશમાં રોષ ફાટી નીકળ્યો છે. સમગ્ર દેશના લોકો પાકિસ્તાન અને આતંકી સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા પણ પહેલગામમાં બનેલી આતંકી હુમલાની ઘટનાને શહીદો થયા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. પાદરાના મુખ્ય બજારોમાં એવા ઝંડા બજાર ખાતે કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે પાદરા વિવિધ સંગઠનો, કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. યુવાનોમાં આક્રોશ જોવા મળ્યો હતો, જેમાં ભારે સૂત્રોચ્ચાર સાથે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને સળગાવવામાં આવ્યો હતો. પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે આતંકીઓને કડકમાં કડક સજા થાય તેવી પણ માંગ ઉઠી હતી.
જય શ્રી રામ, જય સોમનાથ. પહેલગામમાં જે 26 હિન્દુ ભાઈઓનું મૃત્યુ થયું હતું, આતંકી હુમલામાં 26 ભાઈઓનું મૃત્યુ થયું હતું. જાણો છો જેવી રીતના ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી હતી. જ્યારે આતંકવાદી લોકોએ, જે ટેરરિસ્ટ લોકો છે, જે પ્રવાસીઓને તે કાશ્મીરની અંદર એક બાજુ હિન્દુ ભાઈઓને અલગ કર્યા હતા, એક બાજુ મુસ્લિમ ભાઈઓને અલગ કર્યા હતા. ત્યાર પછી પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ છો કે મુસલમાન છો? હિન્દુ કહ્યું છે તો એ લોકોને ત્યાં ગોળી મારી છે અને હિન્દુ ભાઈઓનું હત્યા કરવામાં આવી હતી. આજરોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને પાકિસ્તાનને ખરાબ રીતે વખોણીને નારા બોલવામાં આવેલા હતા. સાથે સાથે અમે તમામ સનાતની ભાઈઓને, હિન્દુ ભાઈઓને એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આવનારી પેઢી આ બાબતે ખૂબ જાગૃત થાય, આવનારી પેઢી હિન્દુત્વને લઈને જાગૃત થાય. જે રીતના એ લોકોએ હિન્દુત્વને પૂછીને માર્યા છે. પટેલ સાહેબને એક નમ્ર વિનંતી કરે છે કે આ જે કોઈ બી આતંકવાદીઓ છે એ લોકોને ખરાબ મોતે મારવામાં આવે અને એ રીતના ખરાબ મોતમાં મારવામાં આવે કે બીજા જે પાકિસ્તાનીઓ છે કે કોઈ દિવસ આવું પગલું ભરે ના. તથા બીજું અમારું એક નિવેદન, એક મેસેજ બી છે કે ભારત દેશની અંદર, ગુજરાતની અંદર જે બાંગ્લાદેશી ઘૂસપેઠીઓ અંદર આયા છે તે એ લોકોને પ્રૂફ ના હોય તે લોકોને કાયદેસર રીતે ભારત દેશની બહાર કાઢવામાં આવે તથા સમગ્ર ભારતમાંથી એ લોકોને કાઢવામાં આવે. વર્ષ દરમિયાન જ્યારે ભારતની અંદર જે ધાર્મિક તહેવારની શોભાયાત્રા નીકળે છે, રામ ભગવાનની શોભાયાત્રા, અન્ય કોઈ બી તહેવાર હોય, તે વખતે જે લોકો વિધર્મીઓ પથ્થરમારો બી કરે છે એ લોકોને બી આ ભારત દેશમાંથી છોડાવીને બહાર કાઢવામાં આવે એવી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. ભારત માતા કી.